સીતારામ બધાયને. સાંજના વાગી ગયા છે સાત અને આજે છે શુક્રવાર. વીડિયો મળશે તમને શનિવારે કાલે સાડા દસે, પરંતુ મારી સમય પ્રમાણે હું વીડિયો બનાવી અને રાખી મૂકું, કારણ કે સાડા દસે જે છે ને હું સ્કૂલે હોય, પછી વીડિયો ના બને, એટલે કંઈક મને યાદ આવે અને પાંચ દસ મિનિટ નવરી થાવ. રસોઈ બાકી છે થોડીક, બહારની ખીચડી મુકાઈ ગઈ છે ધીમે ગેસે. હજી બા જે છે એ પથારીમાં સૂતા નથી પણ જાગે છે. હમણાં છે ને બા બોલતા નથી, ખાલી ઓ કરે ખાલી, એટલે દિનચર્યા એની હું કરતા હોય તે બતાવી શકું. બોલવું હોય તો બોલે, એમ હાવ મૂંગા નથી થઈ ગયા, પણ બહુ બોલે નહીં, એટલે દિનચર્યા બતાવી શકું. એટલે મારી જ સ્ટોરી તમારે સાંભળવાની રહે. આ જિંદગીની અંદર જે છે ને વ્યવહાર બધાય સાથે રખાય, બગાડાય કોઈ સાથે નહીં, પણ વિશ્વાસ આપણા ઉપર એક ઉપર જ રખાય, વિશ્વાસ કોઈ ઉપર રખાય નહીં. આપણે સુંદર મજાની ગુજરાતીની અંદર કહેવત છે કે ભરોસાની ભેંસને પાડો આવે. આનો અર્થ એવો છે કે આપણે નક્કી કર્યું હોય કે આ વખતે પાડી આવે તો સારું, ભેંસોની બહુ કિંમત છે અને સારું કહેવાય, પરંતુ ભરોસો રાખ્યો હોય કે આ વખતે તો પાડી જ આવશે, પણ આવે પાડો. એટલે જેની ઉપર આપણે ભરોસો હોય, વિશ્વાસ હોય, તો એમ થાય કે ના ના આપણું જ છે, આપણી સાથે ક્યારેય આ વ્યક્તિ વિશ્વાસઘાત કરશે નહીં. અને છેલ્લે આપને ખબર પડે કે આપણો વિશ્વાસ તૂટ્યો છે, ત્યારે આપણે આપણી જાતને સંભાળી શકીએ નહીં. એટલે પાણી આવ્યા પહેલાં પાળ બાંધી લેવી એ ખરેખર બુદ્ધિમત્તાની નિશાની છે. વરસાદ આવે ને પછી નળિયા ચારવા ન બેહાય, કારણ કે ત્યારે વરસાદ આવી ગયો હોય, નળિયા ભીના થઈ ગયા હોય અને પછી ભાંગીને ભૂકો થઈ જાય ઉપર ચડીએ એટલે. તો પેલા નળિયાવાળા મકાન હતા ને, એટલે આ કહેવતો બધી પડી છે. અને કહેવતો એમનામ જ નથી પડી, ઘણી બધી કહેવતો છે જે ગુજરાતીની અંદર છે, સંસ્કૃતની અંદર છે, ઘણી બધી એવી આપણા જીવનને ઉપયોગી થાય એવી બધી કહેવત છે. મનીષાબેન કહેતા હતા કે બેન પુસ્તક જે છે એ મને વાંચવાનો શોખ છે એમ, અને એ પુસ્તકો ક્યાં મળે છે? મનીષાબેન, દર વખતે જે છે ને પેલા ઇસ્કોનવાળા એ અમારી શાળાની અંદર અલગ ખાસ દર વખતે ત્રણ પુસ્તકો જે મહત્ત્વના છે આપણા જીવનની માટે ઉપયોગી, એમાં ભગવદ્ ગીતા, રામાયણ અને કૃષ્ણ, આ ત્રણે ત્રણ બુક્સો જે છે ને એ વિદ્યાર્થીઓને કંઈક થોડીક રિઝનેબલ પ્રાઇસે આપે છે કે વિદ્યાર્થીઓ વાંચતા થાય, એનું વાંચન વધે અને વિદ્યાર્થીઓના જીવનના મૂલ્યો પુસ્તકો વાંચવાથી સારા ઘડાય, એટલા માટે થઈ અને દર વખતે આવે છે, દર વર્ષે આવે. એટલે અમે એને કહીએ, પહેલાં વિદ્યાર્થીઓને પૂછી લઈએ કે કોને કોને પુસ્તક ખરીદવું છે. શાળાઓ દ્વારા નથી આપવામાં આવતા, એ ઇસ્કોનવાળા આવે છે. અને પછી જે છે ભગવદ્ ગીતા એ વિદ્યાર્થીઓને અઢીસો રૂપિયામાં આપે રામાયણ પણ અઢીસો રૂપિયામાં આપે અને કૃષ્ણ જીવન જે છે આખું કૃષ્ણના જીવન ઉપર આધારિત છે, એ ત્રણસો રૂપિયાનું બુક, ખૂબ સરસ બુક છે. ભગવદ્ ગીતા, રામાયણ અને કૃષ્ણ, આ ત્રણ બુક્સ જો આપણે વાંચી લઈએ તો ઘણું બધું જીવન જે છે એ આપણા માટે સરળ થઈ જાય. મુશ્કેલીઓ જે છે આપણા જીવનની અંદર પડતી હોય તો શું કામ આવે છે એનું પણ સમાધાન થઈ જાય. એટલે આ પુસ્તકો છે. અને જો કદાચ તમારે મંગાવવું હોય તો મને જે છે એ કમેન્ટની અંદર ચોક્કસ કહેજો, તો હું કંઈક એનો મેળ કરીશ અને જ્યારે શક્ય હશે ત્યારે તમારા સુધી પહોંચાડીશ. કારણ કે પુસ્તકો તો મારાય ખૂબ જ પ્રિય છે અને મને પણ વાંચવા ગમે છે. હમણાં તો બહુ સમય મને પુસ્તકો વાંચવાનો મળતો નથી, પણ આપણી અંદર જે પરિપક્વતા જેને કહીએ, બુદ્ધિમત્તા અને મેચ્યોરિટી, એ ખાસ કરીને પુસ્તકો વાંચવાથી વધારે આવે છે. એકલતાની અંદર પણ સંતોષ, શાંતિ અને આનંદની અનુભૂતિ આપણે જો કરી શકતા હોઈએ ને તો એ સારા પુસ્તકોનું વાંચન છે. ઘણી વખત તમે જોયું હશે તમારા જીવનની અંદર, આપણા સમાજની અંદર આ બધુંય આપને જોવા મળશે, ક્યાંય બહાર નથી જોવા જવાનું કે માતા પિતા હોય, પરિવાર જોઈન્ટ પરિવારની અંદર રહેતા હોય, માતા અને પિતાએ જે છે ને પોતાના સંતાનોનો ઉછેર કર્યો હોય અને પછી એણે વિચાર્યું હોય કે સપના કેટલા બધા આપણે, મેં જ સપના જોયું, હું જોતી, પછી આપણે સપના જોયા હોય કે આપણા સંતાનો મોટા થશે, પછી આપણે આમ કરશું, આમ કરશું, આમ કરશું. અને જેવા સંતાનો જે છે એ પરણી જાય, દીકરી પરણીને સાસરે વહી જાય, એટલે એના પરિવારની અંદર જે છે એ માંડી રહે, બરાબર છે, અને એના પરિવારની અંદર જ રહેવું પડે, કારણ કે જો એ બે વચ્ચે રહે તો એ પીસાય, એટલે એને એના પરિવારની અંદર સો ટકા ધ્યાન આપવું પડે. અને દીકરો જે છે એ પરણ એને આપણે પરણાવીએ એટલે એની પત્ની આવે. હવે જે છે માતા પિતા જો એવી અપેક્ષા રાખીને બેસે કે દીકરો જે છે એ પહેલાં સો ટકા એના માતા પિતાની પાછળ ધ્યાન આપતો હતો અને પત્ની એની આવી એ પછી એમાં થોડોક અંશે ફેર પડશે. ફેર શું પડશે? માત્ર દીકરો આપણો જ છે, એ કંઈ વયો નથી જવાનો, પરંતુ એને એની પત્નીને આપણે લઈ આવ્યા છીએ, આપણી પૂરેપૂરી સહમતિથી આવી છે. અને પછી આપણી અંદર થોડીક ઈર્ષાઓ જાગે કે એની પત્નીનું વધારે ધ્યાન આપે છે. અરે ભાઈ, આપણે તો માતા પિતા છીએ, આપણે મૂકી અને મૃત્યુ પામવાના છીએ. જીવનસાથી એનો એ છે અને જીવનભર એને રહેવાનું છે એની સાથે. એને બેને એના ઈચ્છા પ્રમાણે ચાલવા દ્યો, એની જીવનની અંદર ખોટી દખલ ન કરો અને તમારા મનને સમજાવો કે આપણે જેમ પતિ પત્ની હતા અને શાંતિથી વ્યવસ્થિત જીવન પસાર કર્યું એમ એનો પણ પરિવાર થશે, એના પણ સંતાનો થશે. પછી આપણે આવી ખોટી અપેક્ષાઓ રાખી અને આપણા મનને દુઃખી કરીએ તો આ આપણે હાથે લીધેલું દુઃખ છે, એ ઈશ્વરે આપેલું દુઃખ નથી. એટલે આવા પુસ્તકો વાંચીએ ને તો આપણા મનને સમજ પડે કે સૌ સૌને સૌનો પરિવાર હોય, પરિવાર થાય એ પછી સંતાનો જે છે એની જિંદગીની અંદર પરોવાઈ જાય એટલે આપણા માટે એનો સમય ઓછો ઓટોમેટિક થઈ જ જાય. પુત્રને આપણે દુઃખી કરવાનો કોઈ જ ઈરાદો ના હોય. જો આટલી સમજ દરેક માતા પિતાની અંદર જો આવી જતી હોય ને, તો મને નથી લાગતું કે આપણે આપણા જીવનની અંદર દુઃખી થઈએ. અને સંતાનો જે છે જે છે એ કાંઈ આપણા દુશ્મનો નથી હોતા. પછી નાની મોટી જીભાજોડી થાય, મનભેદો થાય, મતભેદો થાય, એને આપણે બે વાક્ય કહીએ. ક્યારેક પત્ની અને માતા પિતાની વચ્ચે એ ઉશ્કેરાઈને થાકેલો હારેલો આપને બે શબ્દ કહે, આપને લાગી આવે કે આના માટે થઈ અને આપણે સંતાનોનો ઉછેર કર્યો હતો, આપણે સાંભળવા માટે સંતાનોનો ઉછેર કર્યો હતો. આપણે મોટા છીએ, આપણે ઘૂંટડા ઉતારી જવાના, એ નાના બાળકો છે, લોહી ચડતું છે, આપણી સહનશક્તિ વધી ગઈ હોય, એની સહનશક્તિ ના હોય. આ બધું જે છે ને એ આપને સારા પુસ્તકોનું વાંચન કરાવે. અને જ્યારે જ્યારે આપણે સારા પુસ્તકો વાંચતા થઈ જઈએ, નવરા બેઠા હોય, નવરાશની પળોમાં હોય, અરે આપણી એ લાઈફ છે. તમને ક્યાં સંતાનો ના પાડે છે કે ભાઈ તમે તમારા જેવડી ઉંમરના લોકો છે એની સાથે સદવિચારોની ચર્ચા કરો, કોઈની નિંદા કોથળીમાં ના પડો, કોઈ બેઠા હોય એની સાચી ખોટી વાતો ન સાંભળો, તમારા જીવનના આનંદ લ્યો, દરેક ક્ષણ જે છે એને ખૂબ ઉત્સાહથી જીવો. અરે પૈસો નથી તો શું થઈ ગયું, બે ટક રોટલો તો મળે છે ને. ઊંઘ આવવા માટે નીંદરની જરૂર છે અને ભૂખ લાગવા માટે ભોજનની જરૂર છે. સૂવા માટે આપણી જેટલી હાઇટ હોય ને એટલી જગ્યાની જરૂર છે. આનાથી વિશેષ આપણે શું જોઈએ જીવનની અંદર? એટલે શાંતિ અને સંતોષ સાથે જીવતા શીખો. આ જીવન છે ને ખરેખર સોનું બની જશે. પછી આપણે નાની નાની વાતોની અંદર બીજાને જોઈ અને એની કમ્પેરિઝન કરવા જઈએ તો દુઃખ ઉત્પન્ન થવાના જ છે. ઓલું વાં ફરવા ગયું હતું, ઓલું આમ કરે છે, ઓણે આ ગાડી લીધી, ઓણે આવા બંગલા લીધા, એને આવા મકાન છે, એની પાસે આટલું સોનું છે, એની પાસે આવા કપડાં છે. તન ઢાંકવા માટે કપડાની જરૂર છે, એ પછી બ્રાન્ડેડ પહેરો, પાંચ હજારની, પાંચ લાખની કે પાંચ કરોડની તમે ડાયમંડવાળી સાડી પહેરો કે પાંચ પાંચસો રૂપિયાની, કે હું તો એમ કહું છું કે સોની સાડી મળે ને સોનો ડ્રેસ મળે, આવા કપડાં પહેરો, તમારે તન ઢાંકવાથી મતલબ છે. અને ઈશ્વરે જો તમને સુંદરતા આપી હશે ને મિત્રો, તો તમે સો રૂપિયાનું કપડું પહેરશો ને તોય દીપી ઉઠશો. પાંચ કરોડની તમે પહેરો તોય તમને ઈશ્વરે સુંદરતા નહીં આપેલી હોય તો એ પાંચ કરોડની પણ કાંઈ પાંચ રૂપિયા જેટલી એની કિંમત હોતી નથી. એટલે આપણી અંદરની સુંદરતાને શોધો. બહારની સુંદરતા એ નાશવંત છે, શાશ્વત અંદરની સુંદરતા છે. મનની સુંદરતા જેવી એકેય સુંદરતા નથી. એટલે આવું સત્ય જે છે એ જ્યારે જ્યારે આપણને સમજાવવા લાગે ત્યારે ત્યારે આપણું જીવન જે છે ને એ ખરેખર ખૂબ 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 ખુશ થાય છે, આનંદ થાય છે અને જીવન જીવવાની મજા આવી જાય છે. આનું નામ જ જિંદગી છે. એટલે જિંદગી જે છે એ તો ખરેખર ઈશ્વરે આપણને સુખી જ આપી છે.
મારા જીવનની હું વાત કરું ને તો નાની ઉંમરમાં માતા પિતાની પરિસ્થિતિ એટલી બધી સારી નહીં, તો હું દુઃખી નહોતી થઈ ત્યારે. દસમા ધોરણની અંદર હતી હું. બાવન રૂપિયાના દસમા ધોરણના મને પાકે પાકું યાદ છે બધા ચોપડા એટલે પાઠ્યપુસ્તકો. નવનીત અપેક્ષિતનો તો વાત જ નહીં કરવાની, ત્યારે એવું કંઈ લઈ જ ન દેતા. પુસ્તકો લેવાના પૈસા નહોતા, નવનીત લેવાના પૈસા ક્યાંથી હોય? લીથા કે અસાઇનમેન્ટ કે ટ્યુશન કે આવું તો કંઈ હતું જ નહીં. બસ બાળકો સ્કૂલે જતા, ગુરુજી ભણાવતા, અમે ભણતા, પાઠ્યપુસ્તકોમાંથી પ્રશ્નો શોધતા. એક પ્રશ્ન શોધવા માટે તમે માનશો કે અમે એક આખી પુસ્તક વાંચી લેતા, એક પાઠ. વળી પાછો બીજો પ્રશ્ન શોધવા માટે બીજી વખત પાઠ વાંચવો પડતો. એવા પાંચ પ્રશ્નો વાંચીએ ને એટલે પાંચ વખત પાઠ વંચાય. અને પછી જુઓ, શિક્ષકો છે એને ખાસ લાગુ પડે. અને મારા વિડીયો જે નાના બાળકો જોવે છે ને એને તો આમાંથી ખૂબ સમજ લેવાનું છે કે તમે પાંચ વખત પાઠ વાંચશો એટલે દુનિયાની કોઈ તાકાત એવી નથી કે એ પાઠ તમે પછી ભૂલી જશો. અને મહેનત કરતા વિદ્યાર્થીઓ પછી ક્યાં ટ્યુશનની જરૂર પડે? અને આપણા સમયની જે મારી ઉંમરના છે એને તો ખબર હશે કે આપણા સમયની અંદર ટ્યુશન ક્લાસીસ જ નહોતા. અને જો ટ્યુશન ક્લાસીસ એને કરવા પડતા હોય ને તો એમ કહેતા કે આ વિદ્યાર્થી જરાક નબળું છે ને એટલે એને પુનરાવર્તનની જરૂર છે. અત્યારે જો ટ્યુશનમાં ના મૂકવા જાય ને તો લે આપણે એમ કે લે તમારા છોકરાને ટ્યુશન નથી રખાયું, બિચારું ક્યાંથી પછી પાસ થાય? ટ્યુશનની કંઈ જરૂર જ નથી. વિદ્યાર્થીઓને ભણવા માટે પાંચ કલાક બહુ થઈ જાય છે, બહુ. એના માટે પછી તમે સતત એને પાંચ કલાક ટ્યુશન, પાંચ કલાક સ્કૂલ, અરે એનું જીવન છે, એને રમવા માટે, હરવા ફરવા માટે, બહારની દુનિયાની પ્રકૃતિની મજા લેવા માટે તમે સમય નહીં ફાળવો? આવો બોજ જે છે એ વિદ્યાર્થીઓને ટ્યુશનના કારણે કદાચ I think આવ્યો હોય, હું તો નથી કદાચ માનતી. ટ્યુશનની અંદર ક્લાસીસો ચાલુ છે, કમાવાનું આ એક માધ્યમ છે. હું ખુદય ટ્યુશન કરાવતી નાના બાળકોને. મારી મજબૂરી હતી કે હું ટ્યુશન કરાવતી, મારે જરૂર હતી. બધાની જરૂર હોય છે, બધાની મજબૂરી હોય છે. ક્લાસીસ ખોલે જ છે અને બધા ટ્યુશન કરાવે જ છે, હુંય કરાવતી, એ કોઈ ગુનો નથી. પરંતુ ટ્યુશનની જરૂર ક્યારે પડે ને એ હું તમને કહું છું કે વિદ્યાર્થી શાળાની અંદર પાંચ કલાક પૂરતું ધ્યાન ન આપે અને એને અસાઇનમેન્ટ મળે છે, નવનીત મળે છે, શું કામ એ પ્રયત્ન કરે ભાઈ? સીધે સીધું કોઈને મળતું હોય તો શું કામ આપણે પ્રયત્ન કરીએ? તો આવું જ લાઈફની અંદર છે. આપણે બધાને સીધું જેને જેટલું જેટલાને મળ્યું છે ને એ લોકો જે છે ને એ આળસુડા થઈ ગયા છે. આપણે સીધું નહોતું મળતું એટલે આપણે મહેનત કરવી પડતી હતી અને આપણે પ્રશ્નો બધા આવડી જતા હતા, બીજું કાંઈ જ છે નહીં. એટલે મારી પરિસ્થિતિ આવી હતી કે બાવન રૂપિયાના ચોપડા લેવા માટે એ બાવન રૂપિયા ઘરમાં માતા પિતા પાસે જલ્દીથી નહોતા મળતા, રાત રાહ જોવી પડતી હતી. રૂપિયાની બહુ કિંમત હતી, પૈસાનો અત્યારે ફુગાવો છે એટલે બાળકો જોવે છે મા બાપ પાસે.
એટલે બાળકો આળસુડા થઈ ગયા છે. પછી ધીમે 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 આપણે ત્યારે મને તો મારી લાઈફ સારી જ લાગતી હતી. પછી એ જ્યારે સાસરે આવી ત્યારે ગરીબી હતી, પણ ખુશથી રહેતા હતા કે ના ના, કાલ સારું થઈ જશે, મહેનત કરશું, કાલ સારું થઈ જશે. આપણી અંદર સહન શક્તિ હતી. સહન શક્તિ રૂપી ભગવાને, ઈશ્વરે આપને એક વરદાન આપ્યું હતું કે કોઈ પણ પરિસ્થિતિની અંદર હિંમત નહીં હારવાની, મહેનત કરવાની. અને ધીમે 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 આપણે અહીં સુધી પહોંચી ગયા. ક્યારેય પણ આપણને એવો વિચાર કરી લઈએ આપણી ગરીબી છે, આપણે કેમ જીવવું આમાં. અત્યારે જો બાળકો જે છે એને સીધું સરળ મળે અને ના મળે એટલે એ કંઈક આપણે ધાક ધમકી આપે કે આ નહીં કરો તો હું આમ કરીશ, અને મા બાપ પણ બિચારા લાચાર થઈ અને આવું કરતા હોય છે. એટલે આપણે આપણી લાઈફની વાત કરીએ ત્યારે થોડા કપડાં હતા તો એ જીવતા હતા. અત્યારે વધુ કપડાં છે તો એ જ છે. કાંઈ નવીન લાઈફની અંદર કાંઈ નવીન નથી. અરે ભાઈ, તમારી પાસે ગમે એટલો પૈસો હશે ને તોય તમારે જમવા માટે જે છે ને પેટમાં હમાઈને એટલું જ તમે ખાઈ શકશો. સુવા માટે જે છે ને તમારે જેટલી પથારીની અંદર જગ્યા જોઈએ છે ને એટલી જ જગ્યામાં તમે હુવો. પછી તમને રેશમનો, સોનાના પલંગ હોય, બેડ ઉપર કરોડો રૂપિયા હોય ને રેશમની પથારી હોય, એના માટે નીંદર તો હોવી જોઈએ ને. જમવા બેસો તો ભૂખ તો હોવી જોઈએ ને. એમ પૈસા ગમે એટલા હોય પણ સંતોષ ન હોય તો જીવન નકામું છે. એટલે આવું જ જીવન છે. જીવનમાં બીજું કાંઈ જ નથી. કામ કરતા જઈએ, ઈશ્વરનું સ્મરણ કરતા જઈએ. ખોટી કોઈની પંચાત, નિંદા કોથલી આની અંદર બહુ આપણું નકામું જીવ સમય પસાર ના કરીએ. આપણા પરિવારની અંદર જ આપણે રહીચા પૈચા રહીએ, ધ્યાન રાખીએ. આપણા પરિવારની અંદર બસ શાંતિથી બધાય જીવે અને એકબીજાને સહકારરૂપ બનીએ તો આપણું ઘર જ સ્વર્ગ છે. સ્વર્ગને ક્યાંય શોધવા જવાનું નથી. ઈશ્વરે તો બહુ જ સુખ આપ્યું છે, દુઃખ આપણા ખુદના ઉત્પન્ન કરેલા છે. જો ઈશ્વરે આપણું ધ્યાન ન રાખ્યું હોત તો માતાની કોખમાં જ આપણું મૃત્યુ થયું હોત. એટલે ઈશ્વર તો હર ક્ષણે આપણી સાથે જ છે, બસ આપને ભરોસો નથી કે ઈશ્વર મને મદદ કરતો નથી. આવી સરસ સુંદર દેહ આપી, કરોડો કરોડોની અંદર એક એક સ્પેર પાર્ટ આપ્યા. અરે એક કિડની બગડે ને આપણી તો જીવન ખોરવાઈ જાય, એક વાલ બગડે, લીવર બગડે તો જીવન ખોરવાઈ જાય, આંખો ન હોય તો દ્રષ્ટિ જીવન આપણું જે છે એ ખોરવાઈ જાય છે. આંખો ન હોય તો જીવન નકામું થઈ જાય, દ્રષ્ટિ આપણી ના હોય, જીવન જીવવા જેવું ના હોય. એટલે ઈશ્વરે તો આપણા ઉપર બહુ અનમોલ ખજાનો આપી અને આપણે આ પૃથ્વી પર મોકલ્યા છે. ઈશ્વર આપણા માતા પિતા છે, આપણા દુશ્મન નથી. આપણને કોઈ દિવસ એ દુઃખી થવા દે જ નહીં. બધા દુઃખો આપણે આપણી રીતે ઉત્પન્ન કરેલા છે, આપણા મનથી ઉત્પન્ન કરેલા છે. અને મનથી ઉત્પન્ન કરેલા દુઃખોને ઈશ્વર ક્યાંથી દૂર કરે? પછી ઈશ્વર આપણને ક્યાંથી મદદરૂપ થઈ શકે? એટલે ઈશ્વર ઉપર ખોટા દોષના ટોપલા ઢોળ્યા વિના આપણે જ આપણી સમસ્યાઓનું સમાધાન શોધીએ તો જીવનની અંદર લગભગ મને નથી લાગતું કે દુઃખોના પોટલા જે છે એ આપણી ઉપર હાવી બને. મિત્રો, આવું જ જીવન છે. એટલે જીવન જે છે એ સરળ જીવવું કે કઠિન જીવવું એ આપણા હાથમાં છે.
એને દુઃખરૂપ બનાવવું કે સુખરૂપ બનાવવું એ આપણા હાથમાં છે. હવે ધન, વૈભવ, ઐશ્વર્ય એ તો આપણા કિસ્મતની વાત છે, નસીબની વાત છે. ગમે એટલું તમે તન તોડ મહેનત કરો, વહેલી સવારે ચાર વાગે ઉઠી અને આખી રાત કામ કરો, દિવસ અને રાત તોડાવ, પણ આપણા નસીબની અંદર જેટલું હોય ને એટલું જ મળે. એટલે નસીબથી બળ્યો તો કોઈ છે નહીં. આપણે મહેનત ચોક્કસ કરીએ, પરંતુ ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, મારા મહેનતની સાથે મારું નસીબ પણ મને સાથ આપે અને મારા દરેક કાર્યની અંદર હું સફળ થાવ. આવી પ્રાર્થનાથી દરેક કાર્યનો શુભારંભ કરીએ એટલે ઈશ્વર આપણને સતબુદ્ધિ આપે અને સારી બુદ્ધિ કાર્યની સાથે જોડાય એટલે ચોક્કસ આપણને સફળતા મળે. બીજાની ઈર્ષા, ખેદો, મોહ, માયા, બીજાની જે છે એ સાચી ખોટી, જેને આપણે કહીએ છીએ કે એને આમ સારું છે ને આમ સારું છે ને એવી એના તરફ વેરની ભાવના, આ બધું જ છોડી દઈએ. આપણે આપણું જોઈએ અને ઈશ્વરે આપણને ખૂબ આપ્યું છે એમ વિચારી અને સંતોષપૂર્વક જીવતા થઈ જઈએ એટલે આપણી જિંદગી સારી જ છે, કંઈ પણ ખરાબ છે નહીં. બાકી તો રહી વાત નાના મોટા ઝઘડાઓની, એ તો સ્વભાવ પર આધારિત છે. મારો સ્વભાવ જે છે એ બીજા જેવો ના હોય, બીજાનો સ્વભાવ મારા જેવો ના હોય, એટલે સ્વભાવો મેચ ના થતા હોય, એટલે ઘરની અંદર જે છે એ અમુકને લોકોને અમુક લોકો સાથે ના ભળતું હોય, તો આમાં ઈશ્વર જવાબદાર છે નહીં, એ આપણા સ્વભાવ પર આધારિત છે. લોકો એકબીજાને મેણા ટોણા મારે, દુઃખ દે, પછી ઝઘડાઓ થાય, આ બધું સ્વભાવો સાથે મેચ થતું હોય. જો સ્વભાવો મેચ થઈ જાય તો જીવનની અંદર બહુ તકલીફો પડતી નથી. તો આવું જ જીવન છે અને આ જ જીવન સાથે આપણે જિંદગી પૂરી કરવાની છે.
જ્યોતિ જ્યોતિ.
હવે બા જોતી જોતી કરે છે. તો આવા જ અમારા વિડીયો સાસુ વહુના અને મારી વાતો સાંભળવાની જો મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.